નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાટેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 7 vishay ganit ચેપ્ટર નંબર 9, નામ શું એનું? પરિમિતિ અને ક્ષેત્રફળ. એમાં પણ જોઈશું સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 1 અને 2. સ્વાધ્યાય 9.1 છે એટલે તમને અંદાજ આવી ગયો હશે કે સાહેબ નવું ચેપ્ટર શરૂ કરી રહ્યા છે. નવું ચેપ્ટરની શરૂઆત છે ત્યારે હું તમને વાત કરી દઉં વિદ્યાર્થી મિત્રો, દરેક દાખલાની આગળ જ્યારે જે નવું સૂત્ર આવતું હશે તેની હું થિયરી સમજાવતો જઈશ. એટલે કે કેવો આકાર તો કેવું સૂત્ર વાપરવું તેના સૂત્રની ચર્ચા આપણે કરવાની છે. એટલે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સૂત્ર પ્રમાણે જ દાખલા ગણવાના છે. સૂત્રની વિરુદ્ધ દાખલા ગણશો મતલબ તમારે દાખલો ખોટો પડશે. ક્લિયર વાત છે મનમાં? સૂત્ર પાકા કરવા પડશે, પડશે, પડશે ને પડશે જ, એનો કોઈ જ વિકલ્પ નથી. બરાબર? તો હું જે સૂત્ર આપું છું એટલા સૂત્ર 100% પાકા કરી લેજો. હું દરેક દાખલે અલગ અલગ સૂત્ર આપતો જઈશ કે જેમ કે આકાર હોય ચોરસ તો ચોરસની પરિમિતિ, ચોરસના ક્ષેત્રફળના સૂત્ર. આકાર આવે લંબચોરસ, લંબચોરસની પરિમિતિ, લંબચોરસનું ક્ષેત્રફળ. ત્યારબાદ આકાર આવે સમાંતર બાજુ ચતુષ્કોણ તો તેની પરિમિતિ, તેનું ક્ષેત્રફળ. ત્યારબાદ આકાર હોય ત્રિકોણ તો ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્યારબાદ કોઈક આકાર આવે વર્તુળ તો વર્તુળની પરિમિતિ, વર્તુળનું ક્ષેત્રફળ. હવે તમામે તમામ ચર્ચા કરીશું. વર્તુળમાં પરિમિતિ નહીં પરંતુ વર્તુળનો પરિઘ નામનો શબ્દ આવશે. શું આવશે? વર્તુળનો પરિઘ. એ તમામ ચર્ચા કરવાની છે આપણે. તો અંત સુધી મારા વિડીયો જોજો વિદ્યાર્થી મિત્રો, આપને ખૂબ મજા આવશે. 100% ગેરંટી આપું છું, તમને મજા આવી જાય તો કોમેન્ટની અંદર કહી દેવાનું સાહેબ મજા આવી ગઈ. અને ના ખબર પડે તો પૂછી લેવાનું ભાઈ, એવી છૂટછાટ છે. આપણે કોમેન્ટની અંદર એના રિપ્લાય આપવામાં આવશે, જરાય મૂંઝાતા નહીં. તો શરૂઆત કરું તો પહેલા વાત કરી દઉં કે આપણે ચેપ્ટર 7 ચેપ્ટર 8 ના વિડીયો મૂક્યા છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આપણે વિડીયો જોવાના છે, વિડીયોને લાઈક કરવાના છે, વિડીયોને શેર કરવાના છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. આવું આપણા બધાનું જે રિલેશન થતો હોય એ આપણે કામ કરવું પડે વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ તો સ્વાધ્યાય 9.1 ની શુભ શરૂઆત કરતા પહેલા આ બે દાખલાની અંદર બે આકારની વાત આવશે. આ બે દાખલા છે એમાં બે આકાર છે. કયા કયા આકાર છે? તો એક આકારનું પરિમિતિ ક્ષેત્રફળ ગોતવાનું કહે છે સમાંતર બાજુ ચતુષ્કોણ. કેવો ચતુષ્કોણ? સમાંતર બાજુ ચતુષ્કોણ. અને એની સિવાય બીજો એક આકાર આવશે ત્રિકોણ. કેવો આવશે? ત્રિકોણ. તો આ બે આકારના કઈ કઈ બાબતો આપણે મેળવવાની છે? બે આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ મેળવવાની વાત આવશે.
તો આપણને પરિમિતિ વિશે ખબર હોવી જોઈએ. તો પરિમિતિ એટલે શું? કોઈ પણ બંધ ભૌમિતિક આકૃતિની બધી જ બાજુઓના માપનો સરવાળો. કોઈ પણ બંધ ભૌમિતિક આકૃતિઓના બધી જ બાજુના માપનો સરવાળો, બધી જ બાજુના માપનો સરવાળો એટલે શું કહેવાશે? પરિમિતિ. ક્લિયર? ત્યારબાદ જોઈએ ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ કોને કહેવાય? કે પદાર્થ દ્વારા રોકેલી જગ્યા, પદાર્થ કે વસ્તુ દ્વારા રોકેલી જગ્યા. ઉદાહરણ દ્વારા સમજીએ. દરેક વિદ્યાર્થી મિત્રો, મને ખબર છે, મને આશા છે તમે પિઝા જોયો હશે. તો પિઝાની જે બોર્ડર છે તો બોર્ડરના માપનો સરવાળો કરશો એટલે તમને શું મળશે? પરિમિતિ મળશે. તો પિઝા દ્વારા વચ્ચે રોકાયેલો જે ભાગ છે, પિઝા જે થાળીમાં આવ્યા છે તે થાળી પર પડેલો જે ભાગ છે તે તમારું શું થઈ જશે? ક્ષેત્રફળ. હજી એક એક્ઝામ્પલ સમજીએ સેન્ડવિચ દ્વારા. તો સેન્ડવિચ છે, સેન્ડવિચની જે બોર્ડર છે તો બોર્ડરના માપનો સરવાળો કરો એટલે મળશે પરિમિતિ. અને સેન્ડવિચ દ્વારા થાળીની અંદર રોકાયેલી જે જગ્યા તે સેન્ડવિચનું ક્ષેત્રફળ, એટલે કે આ તે આકારનું ક્ષેત્રફળ. આ મુદ્દો ક્લિયર હવે માઇન્ડની અંદર બેઠો હશે. હવે તમે જે જગ્યાએ બેઠા છો, જે ચોપડી લઈને બેઠા છો તે ચોપડીના સંદર્ભમાં વાત કરીએ તો ચોપડીની આજુબાજુની બધી બાજુઓના માપ કરો, એ બધી બાજુઓના માપનો સરવાળો કરો એટલે પરિમિતિ. ચોપડી દ્વારા તમારા ટેબલ, તમારી લાદી કે જે જગ્યા હોય અથવા તો પાટિયું હોય તેના પર ચોપડી દ્વારા રોકાયેલી જગ્યા તે ચોપડીનું ક્ષેત્રફળ. હજી ન ખબર પડી તો હવે લાસ્ટ એન્ડ ફાઇનલ જે તમે મોબાઈલ લઈને બેઠા છો ત્યાંથી એક્ઝામ્પલ સમજીએ. તો મોબાઈલ પકડીને તમે અત્યારે જે બેઠા છો એની ચારેય કિનારીઓ છે, ચારેય બાજુઓ છે, એ ચારેય બાજુના માપનો સરવાળો એટલે પરિમિતિ. અને મોબાઈલ દ્વારા તમે જે જમીન પર મૂક્યો છે તો મોબાઈલ દ્વારા જે જમીન પર રોકાયેલું જગ્યા છે, મોબાઈલ દ્વારા જમીન પર જે જગ્યા રોકાણી તે મોબાઈલનું ક્ષેત્રફળ. હવે માઇન્ડની અંદર ફિટ હોવું જોઈએ. ક્લિયર? ફંડા ક્લિયર હોવું જોઈએ. ચાલો જોઈએ નેક્સ્ટ. હવે જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ આકાર કેવો હોય પહેલા તેની ચર્ચા કરીએ. તો જે ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ સમાન અને સમાંતર હોય. સામ સામેની બાજુઓ કેવી કીધી? સમાન અને સમાંતર. આ ટાઈપની કંઈક હોય. સામ સામેની બાજુઓ સમાન અને સમાંતર છે, દેખાય છે? તો આ સામ સામેની બાજુઓ સમાન થઈ ગઈ, સમાંતર થઈ ગઈ. તો જ્યારે આ સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ શોધવી હોય ત્યારે પરિમિતિ શોધવા માટે બધી જ બાજુઓના માપનો સરવાળો કરવાનો. શું કરવાનું? જો અહીંયા સબાચ લખું એનો મતલબ તમારે શું સમજવાનું? સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સબાચની પરિમિતિ બરાબર બધી જ બાજુઓના માપનો સરવાળો.
ઘણા તમને આના સૂત્ર બનાવડાવશે, પણ હું સૂત્ર અત્યારે નથી બનાવડાવતો, કારણ એમાં એવું છે કે અહીંયા એ નામ આપશો, બી આપશો, તમારે કન્ફ્યુઝન રહેશે ઘણીવાર. એટલે હું એવું કોઈ સૂત્ર આપતો નથી. તમારે બધી જ બાજુના માપનો સરવાળો કરી લેવાનો છે. અને એવું લાગે તો બે બે કૌંસની અંદર સામ સામેની બાજુ કરી દેવાની, ભાઈ આ બાજુ જે મળશે એ જ આ મળશે, આ જે મળશે એ જ આ મળશે. એ તમારી રીતે તમને સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ શોધતા આવડશે. પરંતુ હું અત્યારે શીખવાડીશ ક્ષેત્રફળ વિશે. સબાચનું ક્ષેત્રફળ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર લેવાનો. પેલા શું લેવાનું? આધાર. જ્યાં નીચેની બાજુ દોરીને અત્યારે નીચેની બાજુ એને શું કહેવાય? આધાર. ને આધારને ઇંગ્લિશમાં બેઝ કહેવાય, એટલા માટે આ બાજુનું નામ હું આપું છું બી. શું નામ આપ્યું? બી. હવે આધાર છે, એ આધાર પર લેવાની ઊંચાઈ. જો આ લીધી મેં ઊંચાઈ, તેની ઊંચાઈને ઇંગ્લિશમાં હાઈટ કહેવાય, એટલા માટે મેં એનું નામ આપ્યું એચ. શું નામ આપ્યું એનું મેં? એચ. ક્લિયર? એચ નામ, હાઈટ ઉપરથી એચ. હવે આધાર અને ઊંચાઈનો ગુણાકાર કરશો એટલે તમને મળશે સબાચનું ક્ષેત્રફળ. શું મળશે? સબાચનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. અને એને તમારે સૂત્રની રીતે લખવું હોય ડાયરેક્ટ તો શું લખાઈશું? બી ગુણ્યા એચ. બસ આટલું લખશો તો પણ તમારું કામ બની જશે. બી ગુણ્યા એચ લખશો એટલે કામ તમારું બની જશે. ક્લિયર? સાહેબ આ સૂત્ર આવ્યું ક્યાંથી? હવે તમને હું આકાર દ્વારા સમજાવું. અહીંયા દેખાય આ ત્રિકોણ? આ ત્રિકોણ કાપીને હું અહીંયા લગાડી દઉં તો કયો આકાર બન્યો? લંબચોરસ બન્યો. તો લંબચોરસ આકૃતિનું ક્ષેત્રફળ શું થાય? સાહેબ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આ એની લંબાઈ થઈ ગઈ, દેખાય? આ એની લંબાઈ અને આ એની પહોળાઈ. બસ એ જ વસ્તુને સબાચરની અંદર કન્વર્ટ કરીને લખી છે. તો આધાર ગુણ્યા ઊંચાઈ. અને ઊંચાઈનું બીજું નામ વેધ. ઊંચાઈનું બીજું નામ શું? વેધ. જો આધાર છે ને, આધાર એને ઘણી વખત તમે પાયો પણ કહેશો. શું કહેશો? પાયો. અને વેધને ઘણી વખત તમે શું કહેશો? ઊંચાઈ પણ કહેશો. ઓકે, અહીંયા ઊંચાઈ લખ્યું છે, ઊંચાઈ અથવા તો તેને ઊંચાઈનું બીજું નામ શું કીધું મેં? વેધ. એ રીતે પાયો ગુણ્યા વેધ. આ બધા અલગ અલગ એના શબ્દો છે ખાલી. તો સાહેબ અમને સબાચનું ક્ષેત્રફળ યાદ રાખવું હોય તો સબાચ બરાબર પાવ, પાવ પાયો ગુણ્યા ઊંચાઈ. સબાચનું ક્ષેત્રફળ બરાબર પાવ, સબાચનું ક્ષેત્રફળ બરાબર પાવ એટલે કે પાયો ગુણ્યા ઊંચાઈ. ક્લિયર? આટલું ધ્યાન રાખજો. તો એ ચાલો હવે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ આના ઉપરથી જ મળે. તમે વિચારી શકો આ ચલો આ રીતે મેં કાપી નાખ્યું, આ ત્રિકોણ મળી ગયું. ત્રિકોણનું ક્ષેત્રફળ શું થઈ ગયું? સબાચથી અડધું, સમાંતર બાજુ ચતુષ્કોણ કરતા અડધું. દેખાય આ ત્રિકોણ મળ્યો તો ત્રિકોણનું ક્ષેત્રફળ તમારે લખવું હોય તો શું લખાય? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા સબાચનું ક્ષેત્રફળ. અને સબાચનું ક્ષેત્રફળ એટલે 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પાયો ગુણ્યા વેધ ન મજા આવે તો પાયો ગુણ્યા ઊંચાઈ લખો. 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ. અને એવી નથી મજા આવતી તો 1ના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ લખો. આવી નથી મજા આવતી તો 1ના છેદમાં 2 ગુણ્યા બી ગુણ્યા એચ લખો. પડે ખબર? આ બધામાંથી કોઈ પણ એક યાદ રાખવાનું છે. બધાય સરખા જ સૂત્રો છે. કેવા છે? બધાય સૂત્રો સરખા છે, કોઈ પણ એક યાદ રાખી લેવાનું એટલે બાકીના બધા પાટિયા બેસે. બરાબર છે? બાકી તમને ગમે એવા નામ આપે તમારે સમજી જવાનું કે આધાર એટલે પાયો, ઊંચાઈ એટલે વેધ, પછી જ્યાંથી જે આપ્યું તે સમજી જશો ને સાહેબ? ત્રિકોણની પરિમિતિ, તો પરિમિતિ, ત્રિકોણની પરિમિતિ એટલે કહેવાય કે બધી જ બાજુના માપનો સરવાળો. ઓકે, બધી જ બાજુના માપનો સરવાળો યાદ રાખજો. આટલું ખાસ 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 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ કહી દીધા છે. ત્રિકોણનું ક્ષેત્રફળ યાદ રાખવું હોય આના ઉપરથી તો અડધો પાવ, પાયો ઊંચાઈ. સબાચાનું ક્ષેત્રફળ આખું પાવ, ત્રિકોણનું ક્ષેત્રફળ અડધું પાવ. ક્લિયર માઇન્ડની અંદર આ બે ટોપિક અહીંયા પૂરા થાય છે. હવે આપણે દાખલાની શુભ શરૂઆત કરીએ છીએ. ચાલો તો ગણીએ દાખલો. શું આપ્યું છે? આકૃતિની અંદર જ આપ્યું છે, મજાના દાખલા છે. નંબર 1, નીચેના દરેક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. ક્ષેત્રફળ શોધવા છે તો અહીંયા આપણને આપેલું છે. જો આ તમારો સમાંતર બાજુ ચતુષ્કોણ, સામ સામેની બાજુ સમાન, આધાર તરીકે 7 સેન્ટીમીટર, ઊંચાઈ તરીકે 4 સેન્ટીમીટર. એટલે કે આપણે લખવું હોય તો કેમ લખાય કે આધારને આપણે શેના વડે દર્શાવ્યું? બી વડે. તો બી, તો આની અંદર હું બધું લખું છું, એક વખત ધ્યાનથી જોતા જજો. આધાર એને કહેવાય બી, બી બરાબર 7 સેન્ટીમીટર. ઊંચાઈ એટલે એને કહેવાય એચ બરાબર 4 સેન્ટીમીટર. યાદ કરો, યાદ કરો, યાદ કરો, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ યાદ કરો. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? આધાર ગુણ્યા ઊંચાઈ અથવા તો પાયો ગુણ્યા ઊંચાઈ અથવા તો પાયો ગુણ્યા વેધ અથવા તો બી ગુણ્યા એચ. બધા બોલી ગયો, યાદ રાખજો. પણ આપણે એટલું યાદ રાખો, આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. જોઈએ આગળ. આધાર કેટલો? 7. ઊંચાઈ કેટલી? 4. તો 7 ચોક 28. પરંતુ ક્ષેત્રફળ છે એટલા માટે 28 સેન્ટીમીટર નો વર્ગ. શું લખવાનું? સેન્ટીમીટર વર્ગ. આ ફોર્મ્યુલા વાપરવાની. ક્ષેત્રફળનો મતલબ શું થાય? સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર. તો સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર નો મતલબ થઈ જાય સેન્ટીમીટરની 2 ઘાત, એટલે સેન્ટીમીટર નો વર્ગ કહેવાય. શું કહેવાય ભાઈ? સેન્ટીમીટર નો વર્ગ. તો કેવા છે કે સમાંતર બાજુ. જો આ એક દાખલાની અંદર આખું કમ્પ્લીટ લખીશ, ધ્યાનથી જોઈ લેજો. બાકી બધા દાખલાની અંદર હું શોર્ટકટ યુઝ કરીશ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 28 સેન્ટીમીટર સ્ક્વેર. ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. બેસે છે માઇન્ડની અંદર, પાટિયા બેસાડજો, યાદ રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર આપણો બી. ચલો આમાં હવે હું શોર્ટકટ યુઝ કરવા માંડીશ, જોતા જજો. અહીંયા આધાર બરાબર 5 સેન્ટીમીટર એટલે કે બી બરાબર 5 સેન્ટીમીટર, ઊંચાઈ એટલે કે એચ, એચ બરાબર 3 સેન્ટીમીટર. ત્યારબાદ આવશે સબાચનું ક્ષેત્રફળ. સબાચ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. હું આટલું જ લખીશ, તમારે આખે આખું લખવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ એટલે કે શું કહેવાય? બી ગુણ્યા એચ બરાબર. બી એટલે કેટલો? 5, એચ એટલે ગુણ્યા 3, 5 તેરી 15 સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા શું લખશો? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 15 સેન્ટીમીટર સ્ક્વેર. ये हो गया आपका આન્સર. ઓકે, જોઈએ નેક્સ્ટ દાખલા નંબર સી. અહીંયા પાયો કેટલો આપ્યો? બી બરાબર 2.5 સેન્ટીમીટર, બી બરાબર 2.5 સેન્ટીમીટર. ત્યારબાદ એચ બરાબર 3.5 સેન્ટીમીટર. જોઈએ સબાચનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ બરાબર 2.5 ગુણ્યા 3.5. ચલો અહીંયા 25 ગુણ્યા 35 કરીને 2 પોઈન્ટ કાપી લેવાય. કેમ સાહેબ 2 પોઈન્ટ? તો પોઈન્ટ પછી એક આંકડો, પોઈન્ટ પછી એક આંકડો, એટલે પોઈન્ટ પછી બે આંકડા, કારણ કે વચ્ચે ગુણાકારની નિશાની છે એટલા માટે. તો કરો ચાલો, 25 ગુણ્યા 35, શૂન્ય મૂક્યું, 25 તેરી 75, 25 પંચા 125, 5 7 8, પતી ગયું. તો બે પોઈન્ટ કાપવાના, તો પોઈન્ટ મૂકશો એટલે 8.75. તો કેટલા આવશે? 8.75 semi square. Clear? તો સબાચનું ક્ષેત્રફળ બરાબર 8.75 સેમી સ્ક્વેર. એ હો ગયા આપકા જવાબ. જોઈએ ત્યાર પછીનો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર ડી. આ દાખલો જોઈને તમને લાગે કે સાહેબ આ સબાચો નથી, સબાચો જ છે, પરંતુ આનો આધાર આડો આપ્યો. આ દાખલો જોવો તો તમે મોબાઈલ આડો કરી જોવો અને પછી જોવો, શું 5 સેન્ટીમીટર તમને આધાર દેખાય છે? હા સાહેબ. 4.8 સેન્ટીમીટર ઊંચાઈ દેખાય છે? હા. તો લખો બી બરાબર 5 સેન્ટીમીટર, એચ બરાબર 4.8 સેન્ટીમીટર. તો આગળ લખીએ, સબાચનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? બી ગુણ્યા એચ બરાબર બી કેટલો? 5, એચ 4.8. આનો ગુણાકાર કરવો હોય તો આમ સિમ્પલ કરે કે 5 ગુણ્યા 48 ના છેદમાં 10, અંશ છેદ ઉડે, આવડે ઉડાડતા સાહેબ? 5 દુ 10, 5 5 ઉડે, 24 દુ 48, 2 2 ઉડે, તો વધ્યા કેટલા? 24 સેન્ટીમીટર સ્ક્વેર. તો સબાચનું ક્ષેત્રફળ બરાબર 24 સેન્ટીમીટર સ્ક્વેર આવ્યું. આ તમારો થઈ ગયો જવાબ. આટલું હેલું છે. આવડે ભાગાકાર સાવ સહેલું સહેલું છે. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર ઈ. સેમ દાખલો છે, બાકી કાંઈ ફેરફાર નથી આની અંદર. આધાર કેટલો લેવાનો છે? હવે તો અમને ખબર પડી ગઈ કે બી બરાબર 2 સેન્ટીમીટર આવશે, ઊંચાઈ એચ બરાબર 4.4 સેન્ટીમીટર આવશે. આટલું હેલું તમે કોઈ દી નહોતું જોયું સાહેબ. ચાલો હવે તો ખબર પડી કે સબાચનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. બી ગુણ્યા એચ, તો સાહેબ બી એટલે તો 2 ગુણ્યા 4.4. તો સાહેબ અહીંયા અમને તો ખબર કે 44 દુ 88 થાય, એક પોઈન્ટ કાપવાનો છે, તો 8.8 સેન્ટીમીટર સ્ક્વેર. તો સબાચનું ક્ષેત્રફળ બરાબર 8.8 સેન્ટીમીટર સ્ક્વેર. આ તમારો જવાબ.
ક્લિયર? ત્યાર પછીનો જોઈએ નેક્સ્ટ. ઇધર ચલા ગયા. અરે વાહ, અહીંયા તો પ્રશ્ન બદલાઈ ગયો ભાઈ. અરે ભઈલાઓ, પ્રશ્ન બદલાઈ ગયો. શું પ્રશ્ન આવ્યો જોતા જાવ તો કે પ્રશ્ન 2, નીચેના દરેક ત્રિકોણના ક્ષેત્રફળ શોધો. ત્રિકોણના ક્ષેત્રફળ ઉપર આવી ગયા તો યાદ કરો, યાદ કરો, ત્રિકોણનું ક્ષેત્રફળ સાહેબ અડધો પાવ એકના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ. એ યાદ નથી આવતું તો એકના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ચાલો તો લખીએ. આની અંદર નીચે 4 સેન્ટીમીટર દેખાઈ રહ્યું છે. આ 4 સેન્ટીમીટર તે તમારું શું થઈ જાય? પાયો થઈ જાય. 3 સેન્ટીમીટર દેખાય છે તેને શું કહેવાય? વેધ. તો લખીએ, શુભમ કરો તો કલ્યાણમ. ચાલો, તો આધાર અથવા તો પાયો, પાયો બરાબર 4 સેન્ટીમીટર, ઊંચાઈ તો આપણે શું લખીએ છીએ? વેધ. વેધ બરાબર 3 સેન્ટીમીટર. નેક્સ્ટ લખાય ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ બરાબર એકના છેદમાં 2 ગુણ્યા 4 ગુણ્યા 3. સાહેબ 2 દુ 4, 2 2 ઉડી જાય, 3 દુ 6, તો 3 દુ 6 સેન્ટીમીટર સ્ક્વેર. તો 6 સેન્ટીમીટર નો વર્ગ, વર્ગને અંગ્રેજીમાં સ્ક્વેર કહેવાય. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 6 સેન્ટીમીટર સ્ક્વેર. સમજાઈ ગયો? આવડે જવાબ? હેલો હેલો છો. હવે ત્યાર પછીનો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 2. હવે તે આપણે શોર્ટકટ શરૂ કરવાના હો સાહેબ પાછા. હા, બી એટલે જો પાયો એટલે કે એને આપણે બી કહેતા, તો બી બરાબર અહીંયા 5 સેન્ટીમીટર, એચ એટલે આપણા 3.2 સેન્ટીમીટર. સાહેબ આમાં એચ કેમ ગણવી? જે જગ્યાએ 90 નો ખૂણો બની નાખે ને આપણું એચ થઈ જાય. તૂટક તૂટક લાઈન આપી ને એચ હોય. અને તેમ છતાં ન ખબર પડે તો આકૃતિ કરી નાખો સીધી, પાયો નીચે આવી ગયો 5 સેન્ટીમીટર, ઊંચાઈ એચ. ચાલો હવે લખીએ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં 2 ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એકના છેદમાં 2 ગુણ્યા બી એટલે કે 5 ગુણ્યા 3.2. હું જોતા જાઉં, હું લખતો જાઉં છું, શાંતિથી જોજો. બરાબર એકના છેદમાં 2 ગુણ્યા 5 ગુણ્યા 32 ના છેદમાં 10. 5 દુ 10, 5 5 ઉડી ગયા, 16 દુ 32, 2 2 ઉડ્યા, 8 દુ 16, ફરી પાછા 2 2 ઉડ્યા, તો વધ્યા કેટલા? 8. કેટલા વધ્યા? 8 સેન્ટીમીટર વર્ગ.
ઓકે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, મેં ઊભા બે લીટા કર્યા એનો મતલબ હું સમજવાનો, તમારે ત્રિકોણનું ક્ષેત્રફળ સમજવાનું અને તમારે લખવાનું છે. ઓકે, ચલો પાછળ આવશે જવાબ. ક્લિયર? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર સી. આ દાખલો એટલે કે શું કહેવાય? કાટખૂણો બનાવતા. તો કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શું કહેવાય? એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુઓનો ગુણાકાર. એમાંથી કોઈને પણ પાયો કહેવાય ને કોઈને પણ વેધ કહેવાય, એટલે તમને જેને જે મજા આવે તે કહી શકાય. એ જો આ નીચેની 3 સેન્ટીમીટરનો પાયો કહું છું એટલે બી બરાબર 3 સેન્ટીમીટર, વેધ એચ એટલે કે વધુ તે એચ એટલે 4 સેન્ટીમીટર. ચાલો અગાઉ દાખલો આવી ગયો, બેઠો દાખલો છે, એમાં કાંઈ નથી, એટલું તો તમને આવડે. ચાલો ગણી નાખો. ચાલો જોઈએ જોઈએ જોઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એકના છેદમાં બે ગુણ્યા 4 ગુણ્યા 3. સાહેબ અહીંયા તમે હમણાં 2 દુ 4 ઉડ્યા, 2 2 ઉડ્યા, વધ્યા 2 3, તો 3 દુ 6 સેન્ટીમીટર સ્ક્વેર. ક્લિયર? ચાલો હજી તમને એમ થતું હોય કે કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપો સાહેબ, હું લખી દઉં છું. કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુઓનો ગુણાકાર. શું આવશે? બે બાજુઓનો ગુણાકાર. ક્લિયર? કાટકોણ ત્રિકોણ. એ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર ડી. જોજો ખાસ ધ્યાનથી, આ દાખલા નંબર ડી છે તે ગુરુકોણ ત્રિકોણને રિલેટેડ છે. જો આ ત્રિકોણનું ક્ષેત્રફળ ગોતવાનું છે, એ ત્રિકોણના ક્ષેત્રફળનો વેધ ત્રિકોણની બહાર છે. આપણે ચેપ્ટર 6 માં ભણ્યા કે ગુરુકોણ ત્રિકોણનો વેધ ત્રિકોણની બહારના ભાગમાં હોય છે. ખાસ બસ ત્યાંથી જ આ સમજવાનું છે, બરાબર છે? ચલો એ આપણો થઈ ગયો વેધ. તો આપણે હવે લખીશું કે બી બરાબર 3 સેન્ટીમીટર, એચ બરાબર 2 સેન્ટીમીટર. આગળ લખી નાખીએ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એકના છેદમાં બે ગુણ્યા 3 ગુણ્યા 2. 2 2 ઉડી જાય, વધે 3. તો જવાબ શું આવે? 3 centimetre square. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 3 સેન્ટીમીટર સ્ક્વેર. આ જવાબ.
ક્લિયર છે? ત્યારબાદ અરે વાહ, નેક્સ્ટ શું છે? તમારા માટે ખાસ આવી છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન કરવાની ડાઉનલોડ. સાહેબ ડાઉનલોડ તો કરવી જ છે, પણ લિંક ક્યાં છે? તો લિંક નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો અને મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે અદ્ભુત ભરપૂર લાભો લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો ભૂલ્યા વગર લાભ લેવાનું ચૂકતા નહીં, પણ દોસ્તો મિત્રોને લાભ લેવડાવજો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય 9.1 ના દાખલા નંબર 1 અને 2, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણના ક્ષેત્રફળના દાખલા પૂરા થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.